Shankheshwar kanya પ્રાથમિક શાળાના ધોરણ આઠ અ ના વર્ગમાં આપણે સૌ છીએ. જૂન મહિનાની ત્રેવીસ તારીખથી આપણી શાળા ચાલુ છે અને આપણે આઠ અ ના વર્ગમાં જૂન મહિનાથી કરી અને આ ત્રણ મહિના દરમિયાન તમે બધાએ જે ઉત્તમ કામગીરી કરી છે કે કંઈ પણ સારું પ્રદર્શન કર્યું છે, તો એના માટે આ તમારી કામગીરીને બિરદાવવા માટેનો આ એક આપણે વિડીયો છે. સૌ પ્રથમ હું જે નામ બોલું એ ઊભા થશે. પહેલા તો પટેલ પરી મયુરભાઈ, એ શાળા મહામંત્રીની ચૂંટણીમાં આપણા વર્ગ વતી અને ઉમેદવારી કરાવી હતી અને સૌથી વધારે મત સાથે એ વિજેતા થઈ છે અને પોતે ભણવામાં પણ સૌથી વધારે હોશિયાર અને ખૂબ મોખરે છે, તો આપણે એને પણ એને આપણે પ્રોત્સાહિત કરીએ છીએ. પછી રથવી વૃંદા સોમાભાઈ, એ દરરોજ આ શાળામાં નિયમિત આવે છે, પ્રાર્થનાની સંપૂર્ણ જવાબદારી એ સંભાળે છે. એકમ કસોટીમાં હજુ સુધી એનો એક પણ ગુણ કપાયો નથી, તો આપણે એને પણ પ્રોત્સાહિત કરીએ. વૈશાલી જયરામભાઈ ભરવાડ, એ પણ સૌથી વધારે નિયમિત, સૌથી વધારે હાજર દિવસ, એનો પણ એકમ કસોટીમાં એક પણ ગુણ હજુ સુધી કપાયો નથી. ક્યારે એવું બન્યું નથી કે એ ગણવેશ બિન ડ્રેસમાં કે કોઈ ગણવેશ પહેર્યા વગર આવ્યો, તો એને પણ આપણે પ્રોત્સાહિત કરીએ છીએ. મિત્તલબા અને કૃપા બંને ઊભા થશે. એ આપણી શાળામાં સંપૂર્ણ પ્રાર્થનાની જવાબદારી સંભાળે છે. મિત્તલબા છે એ પુસ્તકાલયની પણ જવાબદારી સંભાળે છે, તો એમને પણ આપણે પ્રોત્સાહિત કરીએ છીએ. ચાલો, પછી હિરલ અને નંદની, હિરલ અને નંદની એ પણ ખૂબ સારી રીતે પ્રાર્થનાની અને એ બધી વ્યવસ્થાની જવાબદારી સંભાળે છે, એને પણ આપણે પ્રોત્સાહિત કરીએ છીએ. યશવી, રેશમ અને પાવની આ ત્રણેય ઊભા થશે. આ ત્રણેય ઓફિસની અને સ્ટાફ રૂમની, કોમ્પ્યુટર રૂમની એ સંપૂર્ણ જવાબદારી એમને આ ત્રણેય સંભાળી છે, આપણે એમને પણ પ્રોત્સાહિત કરીએ છીએ. રીતુ અને રશ્મિતા અને રિદ્ધિ, આ ત્રણ લોકો, રીતુ તો સહમંત્રી તરીકે પણ કામ કરે છે, શાળાની સંપૂર્ણ બીજી કોઈ પણ વ્યવસ્થાઓ હોય તો એમાં એ સહકાર આપે છે અને બિલકુલ નિયમિત રીતે શાળામાં આવે છે, એમને પણ આપણે પ્રોત્સાહિત કરીએ છીએ. આપણી શાળાની ટીમ કેજીબીવી દિલધારા, નિશા, નેહલ ત્રણેય ઊભા થશે. આ લોકોએ કબડ્ડીમાં પાટણ જિલ્લા કક્ષાની સ્પર્ધામાં ભાગ લીધો છે અને એમાં નીલધારાનું તો રાજ્ય કક્ષાએ સિલેક્શન થયું છે, તો આપણે એને પણ પ્રોત્સાહિત કરીએ.
ચલો, વૈશાલી અને પ્રીતિ આ બંને લોકો આ વર્ગની વ્યવસ્થા સંભાળે છે અને ખૂબ સારી રીતે આ વર્ગને સાચવે છે, તો એને પણ આપણે પ્રોત્સાહિત કરીએ છીએ. પછી દિવ્યા, દિવ્યા ઊભી થશે. દિવ્યા છે એ પણ ખૂબ નિયમિત, ક્યારેય એની કોઈ ફરિયાદ નથી. એકમ કસોટીમાં અને જ્ઞાન સાધનાના ટેસ્ટોમાં પણ એનું ખૂબ સારું પ્રદર્શન છે, તો એને પણ આપણે પ્રોત્સાહિત કરીએ. હવે પછી પણ દરેક મહિનાના અંતે આપણે આ પ્રકારનો એક વિડીયો બનાવશું. સપ્ટેમ્બરની પહેલી તારીખથી કરી અને સપ્ટેમ્બરની ત્રીસ તારીખ સુધી તમે જે કંઈ પણ હવે પછીનું કામ કરો છો એ બેસ્ટ છે, એ બદલનો આપણે સપ્ટેમ્બરની છેલ્લી તારીખોમાં એ વિડીયો બનાવશું. બાકીના જે છે એ લોકોને ઓછી તકો કદાચ મળી હશે, પણ તમે પણ કંઈક શ્રેષ્ઠ કરવા માટે પ્રયત્ન કરો, આપણા વર્ગનું નામ ઊંચું થાય, તમે પણ કંઈક સારું પ્રદર્શન કરો, તો એવી આપ સૌને શુભેચ્છાઓ છે. અને ફરીવાર આગામી દિવસોમાં તમે ઉત્તમ કામ કરો એ બદલ તમારા માટે અને મારા માટે પણ તમે સૌ પ્રોત્સાહન સ્વરૂપે.